તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી.
નહીં.
નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે આવીએ છીએ આપણે પાણી વાળવા જાહેરમાં.
અચ્છા.
જાહેર કંઈક મોટી મોટી થઈ ગઈ છે અને કેવડી થઈ ગઈ કહું?
નહીં.
લગભગ ગોઠણની ઉપર તો થઈ ગઈ યાર. જુઓ, આપણી જાહેર છે તો કેટલી મસ્તની થઈ ગઈ. ઓલી બાજુ તો કેડ કેડ હમી થઈ ગઈ છે, આ બાજુ હતી ને આ બાજુ વસાળા છે, નાની નાની છે. તો પાણી તો વાળવું જ પડે યાર, પાણી વિના કંઈ મોટી થાય નહીં. તો આપણે વૈયા પછી પાણી વાળવા યાર. ને મિત્રો, આજ જેસીબી આવશે લગભગ ફાઇનલ, તો હું તમને બતાવીશ આજ આવે તો. તો જેસીબી લગભગ તો આવશે જ તે, તો હું બતાવીશ તમને વિડીયોમાં, બને રહેજો કન્ટિન્યુ. ને પવન કંઈક બહુ છે ને તડકો બહુ છે. બોલો, આપણો પવન છોકરો બવન છોકરો બધું દેખાય, મજા તો આવે. જો તમે, તો આપણે વાળીએ ઘડીક પાણી, આગળ લેટ વહી જાય બે વાગે, તો પછી પાછું જેસીબી આવે તો દેખાડી. પાણી લગાવી આપણે જેસીબી આવી આવી ગઈ છે ને હું તમને દેખાડું જોઈએ. ઝાડવાનું કામકાજ ચાલુ જ કરી દીધું, હું તમને બતાવું, વિડીયોમાં બની રહેજો. તો જો આ કાઢવાનું કામકાજ ચાલુ જ થઈ ગયું, જુઓ તમે, બતાવો તમને. જો આમ બોડીથી ભાઈ કાઢી નાખી, જુઓ તમે કેમ એ પણ કામ કેમ કરે બ બાટી. આપણે જઈએ પછી મિત્રો અંદર બેહવા, તો આવી રીતે કંઈક કામ કરે. જો બા બાટી કાઢીને ફેંકવી દીધું, જુઓ તમે આમ. તો આમ લીમડો આગળ કાઢે મિત્રો, જોવો તમે. ભાંગે હારો પણ ભાંગતો નહીં ભાઈ. હા, તો ભાંગી જો ભાઈ. તો ફાઇનલ કે જો આપણે એટલો કંઈક સાફ કરી નાખ્યો છે. આ કવો હોય જો આપણું જેસીબી ઊભું છે ચા પાણી પીવા. તો જો આ કાતરી કાઢી નાખી, જુઓ તમે. તો આવું કંઈક છે બધું, આટલું સાફ કરી નાખ્યું ને આપણે જેસીબી આપણે બેઠા અંદર યાર. તો હાલો બસ ચા પાણી પી લઈએ. તો ફાઇનલી મિત્રો, જો જેસીબી આપણું કામકાજ કરી નાખ્યું છે, કવો કરી નાખ્યો ચોખ્ખો, હું તમને બતાવું. જો આ આપણો કવો છે તો મસ્તનો થઈ ગયો છે, ઊંડો હે, દેખાય નહીં યાર. આપણે પાસે નહીં જવું ને ટપકી જવું યાર, પાસે નહીં જવું ને એમાં કદડો ખૂતી જાવ તો ટપકી જવું બહાર, એટલે બહાર ઊભા ઊભા દેખાડું તમને. તો જો આ બધું સાફ કરી નાખ્યું, જો કેવું ડૂસો હતો એ બધું આવું કરી નાખ્યું. જુઓ, જો આ બધું કરી નાખ્યું ને જેસીબી મિત્રો અહીં ઊભી છે. જો તો આવું કંઈક છે બધું. જો આપણે મિત્રો અંદર જ બેઠા યાર, કેમ કે ટેપ વાગતો એટલે બહુ વિડીયો ઉતાર્યો નહોતો, કેમ કે આવી જાય કોપીરાઇટ. તો મેન મેન ઉતરતા હોય ને કોપીરાઇટ આવી જાય. તો હાલો આપણે હવે થઈ ઘરે. આ બે તો અમારે સડી ગયા છે. તો મિત્રો તો પ્રકાશભાઈ કુલદીપભાઈ કેટલો શોખ, જો માથે સડી ગયા. બોલો શું કરવું આમ હવે?
તો આપણે યાર આમાં બેઠા યાર બહુ મજા બેહવાની, ક્યારેક બેસો યાર. તો આપણે તો બેઠા મજા આવી ગઈ. ને હવે જો આ કામકાજ પૂરું થઈ ગયું ને હવે આ કમાને બાંધવાનો છે, પણ હમણાં નહીં, વાર લાગશે હજી. એ વિડીયો અલગથી બનાવીશું બા. તો જઈ ઘેરે આવે, ચા પાણી પી આવીએ. હવે મિત્રો જો અમારે મારા ભાભી જો જીરું છે એ શું કહેવાય આને, આવું કંઈક કરે કામ. જો આ જીરું છે આપણું, બાકી જો ભાઈ જીરોનો ઉતારો સારો આવ્યો યાર.
પાંચ ગુણ જીરું થાય હવે, પાંચ ગુણ જીરું થવાનું છે.
નહીં, અમારે બહુ હારામાં હારો ઉતારો આવ્યો જો, ધાણાનો, મેથીનો, રાઈનો ને આ જીરું.
अच्छा।
અને ભાઈ જો આવી રીતે કંઈક ઘાય ને તો હેઠે નીકળી જાય એમ. જો તમે હેઠે દેખાય તમને જરૂર, મસ્ત જીરું હો ભાઈ. આવી રીતે કંઈક ઘાવાનું હોય ભાઈ.
અમારો દેશી જુગાડ.
હા ભાઈ આપણો ખાટલો હે ભાઈ, જીરું જીરું ફોરવાનું હે આખો. હેઠે જીરું હું દેખાડું તમને, જુઓ આમાં જો આવું કંઈક જીરું છે જુઓ. આમાં ડોસો હે મિત્રો, આને વાવલું જોઈએ તો આવું કંઈક જીરું છે તો. તો આવી રીતે કંઈક સોળવાનું હોય જીરું જુઓ.
બસ બસ બસ, બહુ બસ.
હવે મિત્રો આપણે જઈએ છીએ જેસીબી હાલતી ને ખૂટો કાઢી નાખ્યો. તો જો કોઈ લઈ લીધી છે, આગળ પતરે અડી જાય તો ફાડ દેખાય. તો કોઈ લઈ લીધી છે ને આપણે એક ખૂટો નાખવા તો નાખી દઈએ, કેમ કે રાતનો યાર રોજ બોજ આવી જાય એટલે નાખવો પડે. તમારો ભાઈ લઈ લીધી છે કોઈ તો આમ તમે તો જોઈએ આપણે બાટી ખૂટો નાખી દઈએ. બને રહેજો વિડીયોમાં. આ મિત્રો આપણે કાતરી છે, જો કાતરી હતી આવ બિચારી શું કહેવાય કાઢી નાખી. જો આ કાતરા જો ટીંગાય છે આમાં, કાતરા છે યાર મીઠા હે હો, પણ મીઠા તો આપણે ખાવા નહીં યાર, કેમ કે ધરાઈ ગયા ખાઈ ખાઈને તાલી ખાઈ. તો આમાં હે કાતરા ભાઈ કોક કોક છે. આપણે પહેલાં મિત્રો કામ છે એ કરીએ પહેલાં, પછી કાતરા તોડીશું. પહેલાં તો નાખી દઈએ ખૂટો યાર. આમાં બધું ગોટો મોટો કરી નાખ્યો ભાળો તમે આમ ખૂટો તો તો એ ખબર નહીં. તો અહીં ખૂટો પડ્યો છે જરો, દેખાય તમને? એ તક નહીં. તો આપણે નાખી દઈએ અહીંયા ખૂટો નાખવાનો હોય. તો હવે મિત્રો આપણે નવો દિવસ ઉગી જશે ને થઈ જશે બપોર ને આપણે સુતા યાર, કેમ કે બપોર થઈ ગયા ને તડકો છે ને પવન યાર બહુ જ છે, બહુ એટલે બહુ. ને આપણે બધા જામુડાની હેઠે હું તમને બતાવું. આપણો જામુડો છે મિત્રો કેટલો પવન છે જોવો તો ખરા તમે યાર. એ નીચે ઉતરે ને તોય બીક લાગે બોલો, માથે કંઈક પડશે પડશે એવું લાગે, ઊંઘે ન આવે ઊંઘેથી બોલો. તો આપણે ઉતારીને મજા આવે યાર. ને પવન એટલો હશે તો વિડીયો ઉતારવો એમ નહીં થતો બોલો, શું કરવું આપણે, કા વિડીયો ઉતારવા જાવું બોલો. તો ઘડીક આરામ કરીએ ને પછી કંઈક કામ હોય કરીએ યાર. વિડીયોમાં બન્યા રહેજો. અને કંઈક ઠંડી એટલી છે ને આપણે તો બપોર થઈ ગયા ને તોય કોટ પહેરો જો તમે, કેમ કે ઠંડી વાય એટલે કોટ તો પહેરવો જ પડે યાર. આપણે પહેરીને સુતા યાર ટાઈટ ન વાય એમ. તો ઘડીક આરામ કરીએ આપણે હવે. તો ફાઇનલ ગેસ આપણે આવ્યા હતા જાહેરમાં પાણી વાળવા, મોટર ચાલુ કરીને આવ્યા ને મિત્રો ત્યાં લેટ વી બોલો. તો ધક્કા ધક્કા આમ શું કહેવાય ધક્કા ખવડાવે કે નથી રે બોલો. હજી તો મોટર ચાલુ કરીને પાણી જોઈ પડી ગયું તો તો લેટ વી ગયા. તો આપણે જઈ કાંઈ વાંધો નહીં, ચા પાણી પીને વહી આવીએ પાછા. ચા પીવાનો બાકી છે હજી, વાગી જશે ચાર ને લેટ કંઈક મોડા સુધી રહે તો આપણે ચા પાણી પીને પાછા આવીએ, લેટ આવે તો, નકર બેસી નહીં. એટલે મિત્રો આપણે આવી ગયા છે ચા પીવાના. અહીંયા બધું તો આમ બધું આ શું કહેવાય ગાયર કરેલી છે યાર.
આમ તો આમાં બધી પોદળા પોદળા જવું તો આમાં સાણ ને મને આમાં હાલવું કેમ યાર? આમાં કોરું એ વાંધો નહીં આવે, લેવું છે ને. જવો આમ તમે ચૂલા બોલા બધી ભાઈ થઈ ગયું નવું ને મારા ભાભી પીવે છે સા અહીંયા. જવો તમે, આપણે જઈ આપણે એટું સા રાખો ભાઈ, જો લીલી આપણે. હા જો મારા ભાભીને બધે ચા પીવે છે. જો
હાલો ચા પીવા એમ.
હાલ ભાઈ ચા છે આપણે લઈ લઈએ યાર. બેકી મેકી આ મેકી ગણી, પછી આમ લઈ લેવાની. જો આમ બસ બસ એમ તો કોઈ યાર બધા સા વિધિ યાર પાસે લઈ લેવું કેમ લાગે? હા તો તો ફાઇનલી મિત્રો આપણે ચા પી લઈ, જો લઈ લીધો આમ રબેકી ભરી લીધી, મળીએ પછી. તો ફાઇનલી ગેસ તમારો ભાઈ વૈયો છે ચા પાણી પીને પાછું પાણી વાળવા યાર. મજા તો આવે ને, પવન છે ને એટલે મજા જ નહીં આવતી યાર. અહીં ટ્રેક્ટર આવેલું યાર, સંભળાતું નહીં મને, તમને તો સંભળાતું છે, મને કાંઈ સંભળાતું નહીં ને. આપણે વૈયા છે પાણી વાળવાની મિત્રો. અહીંયા છે ને આ ધોરી છે ને મિત્રો, બે બાજુથી પાણી જાય. જો આ આ ધોરીથી ઓલી બાજુ પાણી જાય છે ને આ બાજુ પાણી જાય. જો બે બાજુ જાય તો અહીંયા બબે નાખાય. જો અહીંથી આ બાજુ જાય, અહીંથી આ બાજુ જાય. તો આવું બધું હોય પાણી વાળવાનું. ને આપણે પાણી વાળીએ છીએ ઘડી યાર, લેટ રહી તો આવતી. તો ફાઇનલી મિત્રો આજ તો યાર લેટ રહે કંઈક મોડા સુધી, તો આપણે પાણી વાળવું પડશે રાતનું. રાતનું પાણી વાળવું પડશે ને મિત્રો. આપણે ફોનમાં કંઈ ચાર્જિંગ લાડ નહીં એટલે લેતે આપણે પાવર બેંક. જો એક હજાર એમએસનું પાવર બેંક છે, તો મેકવાનું છે ફોન ચાર્જિંગમાં આપણે. આ છે ગળામાં કોડ, જોવો તમે, આ કાનમાં હલવાઈ ગયો કોડ છે. મેં કીધી ચાર્જિંગમાં આપણે આને. હા ભાઈ નાખી દીધી છે આપણે. સાંજે વીડિયો એડિટિંગ કરવાનું એટલે ચાર્જિંગ તો જોવું જ તે ફોનમાં, તો આપણે મેકી દઈએ ઘડીક ફોન મેકી દઈએ એમને. તો વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ મિત્રો. તો ચેનલમાં ન હોય તો એક લાઇક કરી દેજો અને નાની એમથી એવડી એમથી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવવાનો વીડિયો જોવા માટે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.